જસ્વન સોલંકી વોર્ડ નંબર નવના પ્રભારી લખુલેશ ત્રિવેદી વાડ પ્રમુખ લખધીરસિંહ ઝાલા કોંગ્રેસના વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ કાઉન્સિલર બાળુ સુરવે અલ્પાબેન પટેલ કંચન રાય નરવીરસિંહ ચુડાસમા સહિત રાજકીય અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિત મહાનુભાવોનો આયોજકો દ્વારા સ્મૃતિચિહ્ન આપી બહુમાન કરવામાં આવ્યું હતું ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા માતાજીના દર્શન કરી નવદુર્ગાની આરતી કરવામાં આવી હતી શિશુ ગરબા ગ્રાઉન્ડમાં ગરબાના કલાકારોએ ગરબાની રમઝટ જમાવી હતી મોટી સંખ્યામાં ખેલૈયાઓ તથા માઈ ભક્તો ગરબાના હતા નવરાત્રિ એટલે માતાજીની આરાધનાનું પર્વ એમાં પણ વિશેષ ગુજરાતમાં ગરબાના માધ્યમથી નવરાત્રિના નવે નવ દિવસ સૌ ભાઈ બંધુઓ સાથે નવરાત્રિની માતાજીની આરાધના કરવામાં આવે છે વડોદરાના ગરબા એમાં પણ વિશેષ છે સામૂહિક હજારોની સંખ્યામાં એકસાથે એક જ ગ્રાઉન્ડ ઉપર ગરબા કરીને માતાજીની આરાધના કરવામાં આવે છે આવા ગરબાની યુનસ્કોએ પણ નોંધ લીધી છે આપણે સૌ આજે માતાજીના પર્વ નિમિત્તે એકત્રિત થયા છીએ માતાજીને આપણે પ્રાર્થના કરીએ આવનારું વર્ષ સુખ શાંતિ અને સમૃદ્ધિમય બને એવી એમને પાસેથી આપણે આશીર્વાદ માગીએ છીએ અને શિશુ ગરબા મહોત્સવ આવો સુંદર રીતે ભવ્ય આયોજન કર્યું છે તે બદલ શ્રીમાન રાજેશભાઈ શ્રીરંગભાઈ અને એમની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું ધન્યવાદ શિશુ ગરબા મહોત્સવ મારો મિત્ર કહો મારા સ્નેહી આ પરિવાર જોડે મારા બહુ જૂના સંબંધ છે ભાઈ રાજેશ હોય દીપક હોય અથવા શ્રીરંગ હોય અથવા એમના ધરમપત્ની હોય બધા જોડે સવાલ એ છે કે આરાધના માની આરાધના સાધના અને મનોકામના એક સાચા મનથી કરો તો તમને મળે છે મારા રાજેશભાઈનો અને દીપકભાઈનો એક ધ્યેય રહ્યો છે કે જે વિસ્તારમાં રહે છે તે વિસ્તારના તમામ નાગરિકો ખુશહાલ રહે એમની દરેક મુસીબતોનો એ સાથ આપે છે દરેક મુસીબતની સાથે એ રહે છે નાના નાના પ્રોગ્રામ જેને કહે છે કે ફિઝિકલ હેન્ડીકેપ જ્યારે કોઈ પૂછતું નથી આ પરિવાર એને બી પૂછે છે બ્લાઇન્ડ લોકોને બી પૂછે છે અને એક નાનાથી નાના ગરીબ માણસની પણ સેવા કરવામાં ચૂકતા નથી અને માની આરાધના સાધનાને અને એ જ આશીર્વાદ છે કે એમનો પરિવાર ખૂબ આગળ વધે આ વિસ્તારને સહાયકરૂપ બને અને મા અંબાના આશીર્વાદ હંમેશા આ પરિવાર ઉપર રહે અને ખૂબ આગળ વધે એવી મા અંબાથી પ્રાર્થના કરું